તારી હારી ગરમી કેવી પડે હે ને તાપ એટલો લાગે છે. એટલે છોકરાને કીધું તું ભાત લઈને આવજે ખેતરમાં, પણ તું આવ્યો તો નહીં ને હારું પોણી વરવા આવ્યું છે, ભૂખે જબર લાગી હે. અને આ આવશે તો ને ઓલો આ એ ભરી જવા આવ્યું. હવે બે ત્રણ પારી હે, પછી ઘરે જવું છે. હજુ ચાલવાય ના આવ્યો કે હજુ ભાત આલવાય ના આવ્યો? ચોણે આવશે આ રહ્યો? ગરમી એટલી પડે છે, હજુ તો ઓનારો આવ્યો નહીં તો કેટલો તાપ પડે છે. હારું આનું કોઈક કરવું તો પડશે જ મારે. સારું કર્યું વહેલો આવી ગયો ને કે પછી અત્યારે આવ્યો હોત તો ચણે વારી રોત પોણી. આ તો સારું કે વહેલો આવી ગયો ને કે તો મરી જત મરી ગયું તો. લાય મને હરખું કરવા દઈએ, પાવડો બાવડો ધોઈ નાખવા દે. લાય લે પાવડો મિલી ને હજુ તો ભરાય છે, ખૂબ મોટું પાર્યું એટલે લાય મને લેમડે બેહવા જવા દે. સોયડો હોય ને એટલે ઘડીક બેહું ને તો પછી થોડો આરામ રહે પછી. અલ્યા તારી ચક્કર ચમ આવે લ્યા? હારું હવાનું હજુ કોઈ કાધું ને ચક્કર. આહા હા હા, તારી ચક્કર. આહા.
લે આ તારી ખેતરમાં તો હું આવી ગયો, પણ મારા કાકાએ કીધું તું કે ભાત લઈને આવજે. એટલે આ તારી ભાતે હું તો ભૂલી ગયો. ને હવારનું કઈ ચાય લાવવાનું કીધું તું, ચાય લાવવાનું ભૂલી ગયો. હવારનો ચાય નહીં પીધો તો લાય મને જવા દે, ખાધું એ નહીં. લે આ તારી લાઈ મારે ભાત લેવા નહીં જવું, પેલા કાકાને જોવા દે. એ કાકા, હા કાકા, લે આ દેખાતા નહીં કાકા. એ કાકા, એ કિશન, એ કિશન, મારા કાકાને જોયા તા? લે
તું આખો દાડો ગામમાં રખડતો હોય હેન પાહી મન કે કિશન તક માર કાકાને જોયા તા તો તારા કાકાને કોમ કરાય.
જોયા તા? લે
એકલા ને એકલા મથી મથી થાકી જ જાય ને હું તો હું મારા કાકાને કોમ કરાવું
લે ભાત મને કીધું તું કે બપોરે ભાત લઈને આવજે, તો ચા પીધા વગર નીકળી ગયા પાણી વારવા. જોયા તા?
તો તને ના ખબર પડે કે હું અત્યારે ખરા બપોર થયા ત્રણ વાગ્યા વહેલા ના આવે? તાર કાકો ચો હશે મને શી ખબર? તાર ખેતરમાં હશે જો પેલા.
જોયા તા જઈ કહું
તારા કાકાની વર રાખ. હું તો મારા કાકાને કેટલું કામ કરાવું. મારા કાકા કે હું જઉં તોય મેં કીધું નહીં જવું તો કાકા તમારા તાપનું હું ના આવ્યો. તું તાર કાકાને કામ કરાવતો હોય તો તારામાં કઈ બુદ્ધિ જેવું તારામાં કઈ બુદ્ધિ જેવું જ નહીં.
હું હવે હવે ઈ રહ્યા ઘરે જાય પણ માર
તને ફોન લઈ આલ્યો એટલે આખો દાડો તું રખડે અમારી જોડે. એમ તો ફોન હે વાત કરે તી કક તો ધ્યાન રાખવી પડે તાર કાકાની.
હું ભણતો હોય, તું તો ભણતું હોય નહીં, રખડે છે તું.
તું ભલે ભણતો હોય તું કોઈ ભણમાં ધ્યાન નહીં હાલ. હવે તું અમે ફેલ જ છે બધું.
પાસ થઈ ગયો અગિયારમું, હવે ખાલી બારમું પાસ થઈ ગયું એટલું.
હવે જા ને ભાઈ તું. હા તમે કોમ જ કશું કરાવતો નહીં, તારો કાકો મરી જાય એવો થઈ ગયો.
હવે મારે પાણી વારવું હોય ને મારા કાકા જાય છે હવે ઘરે.
એ હવે ઉપર જ જતા રહ્યા હે જા.
એ એવું ના બોલીશ હો કાકાને. તારો બા જતો રહ્યો હશે મહાણિયામાં.
તારા બા મોહણમ લઈ જવો પડશે.
હું નહીં ઉપાડી દઉં તારા બાને મહાણામ.
એ કાળિયા તો હે ને, એક આવી રજા હોય ને રવિ શનિ કોમ કરાવવા આવાય, ના આવાય એમ નહીં.
કાળિયા પણ સારું હવે.
વાત કરે ઘરે ચોરનું રખડે આવું ઢાંઢા જેવું આવું પાડા જેવો થઈ રહ્યો હે.
લાય મને ગોતવા દે.
ગોતો ગોતો તમ તાર બાપને જ કઈ કોમ નહીં કરાવતા ને એકલું એકલું દોડવું હે. એના કરતા ચોક ત્રણસો રૂપિયા મજૂરીએ સડી જતા હોય તો તો બાપને ઘરે બેહારીને કોમ ના કરાય. આવા ના આવા તો જેટલા લાય મને કોમ કરવા દેજે મારું.
હે વિષ્ણુ કાકા, મારા કાકાને જોયા તા?
ના ભાઈ, હું તો હવારમાં પાણી વાળું, કોઈને જોયું નહીં મેં.
નહીં જોયા?
ના.
લાય મને જા દે. હે કાકા, કાકા, હે કાકા, કાકા, તમને શું થયું? એ કાકા, એ કાકા, શું થયું તમને?
બટ છોકરા,
હા, શું થયું તમને?
અલ્યા તારી મૂચો આઈ ગયો. હું તો પોણી વારતો તો અને લેબડે નતો હું તો.
કાકા પાણી રેટારી વારીને આવ્યો.
અલ્યા બટી, મને સોયડે લઈ જા, મને ચક્કર આવે હે.
હા હારું હાલે, તમે ઘડીક લેબડે હુએ, હું પારી વારે પછી ભાત લેતા આવું.
આહાહાહા. મારે તને એક વાત કેવી હે, તું લેબડે હે જેવો તાપ પડે હે. આહા.
કાકા બેહવા આય, હું તો પાણી વારું.
એટલે છોકરા, મારી વાત સાંભળ. હું આ ચેવી તોય પડ્યો તને ખબર હે?
હમ
પોણી વારતો તો ને તે હું સોયડે બેહવા આવ્યો, તે હારું વચ્ચે જાતા ચક્કર આયા ને તે હું તો પડ્યો અહીંયા ભોંય.
હા, ના હોય.
ઓય, અને તું ખાલા ખાલી હાથે ચમ આવ્યો લે?
ચમ?
આ પોણી કે ભાત ભાત લઈને આવ્યો? હવારનો તારો બા પોણી વારે હે તો તને એવું નહીં થતું કે ખાલી ફોન લઈ આલે તને વીસ હજારનો વીસ હજારનો ફોન લઈ આલે એટલે
ભૂલી ગયો, ભૂલી ગયો. આ આયો ને ફોનમાં ગેમ રમતો રમતો તે ભૂલી ગયો.
એટલે બધું ભૂલી જવાનું. હવે તારા બાને કારી મજૂરી કરવાની,
એક પારી વારીને હમણાં જાઉં છું.
આખું શેતરનું બધું પોણી વાર્યું, હવે બે પારીએ રહ્યા હે. તારા બાને આખો દાડો મજૂરી કરવાની, તારે મારા બેટા જલસા કરવાના નહીં.
તો હવે ઘરે જઈને આ બે પારી વારી જાય, પછી ઘરે જઈને જ ખાઈ લેજો ને. અમે
તારા બાને હેડવાની હાલત નહીં.
તો હું બાઇક લેતા ગામમાં પછી.
તમે તો હે ને કઈ કામના જ નહીં. ફોન લઈ આલ્યો હે વીસ હજાર દાડો ગેમ રમવી હે મારા બેટાને, કોઈ કામ ધંધો જ કરતા નહીં. ઓલો કિશનિયો.
કરતો હોય હે, ભણવાનું કરે.
ચઈ નહીં ભણતું ઈ
હવે ભણવાનું કરે હે ને તૈયારી
નહીં ભણતું. તમને નહીં ખબર?
ના હોય
નહીં ભણતું તાણે તો કરે છે.
એવું, પણ તાર જેમ ભણેલો તો નહીં, મહેનત તો કરે હે, મહેનતું મોણ હી રહ્યો.
હા, મેં તો હોય હું તો ભણું છું એટલે, નકર તો હું કરાવું.
સારું હે, તું લઈને આય, હું તો નથી પોણી વારતો તું બે બે ચેરા રહ્યા હે હો ને.
એ હારું,
તો આડો અરવો જતો ના રહેતો, ફટાફટ લઈને આય, ભાત ભૂખ જબર લાગી હે.
થોડી વારે ભાઈ આ બેસી જવાનું લેમડે તમારે.
એટલે તું ભાઈ જાને જ જાતો અહીંયા. લ્યા લાય મને બે પારી રીએ હે, હરવે હરવે જવા દે. લાય ધોકો અહીં લઈ જુ, હારો ધોકો લઈ અને અહીંયા જઈ અને ટીકે ટીકે ને લે ધોકો નહીં લઈ જાવ, એટલી તો હેમત હે મારામાં. આહા લાય મને પોણી વારવા જવા દે, બે ચેરી રે પછી ઘરે જ જવાનું હે. તડકા તમે તો કોમ કરો હલ્યા,
કરવું તો પડે ને, કોમ કર્યા વગર થોડી કઈ ઓલું આવે.
મહેનત તો પડે હો, સાચી વાત હે.
હા, અને હમણાં તમારો છોકરો ચમ તમને ગોતતો હતો?
એ તો ટિફિન આલવા આવ્યો તો તો હા હારો ગેમ રમતો હતો ને તે ભૂલી ગયો.
તે તો બહુ જ ગોતતો હતો, તમને કઈ થયું હતું?
એટલે હા હા ચક્કર આયા તા યાર.
અરે આ ઘરે રહેતા હોય તો એને મિલતા હોય તો બે દાડા જ મિલે ને, રજા હોય તો ઘડી.
પણ એ હા હારું મેં કીધું છોકરાને આરામ આલવા દે.
હું તો ભણવા જઉં હું ને કોમે કરું સાથે.
એટલે આર્યું કે ભણવા જવું ને મારો છોકરો ચમ એવું બોલે કે ભણવા નહીં જાતો? એટલે મારો છોકરો કેમ કહેતો હતો ભણવા નહીં જાતો?
એ અને મારે હમણાં હમણાં હવે હમણાં જ મેટર થઈ ને, એ કે મારા કાકા કે ભરે હતા.
હા
મેં કીધું તારા કાકાની તને ખબર, મને શી ખબર, હું મારા ખેતરમાં કોમ કરું. સાચી વાત ને?
થોડી સાચી તો વાત છે, મજૂરી હારી કરો તમે. લ્યા
મજૂરી તો કરવી જ પડે ને.
પારીએ બારીએ હારા બાંધ્યા હે, તમારા કાકા આવતા નહીં
એમને તો મારે નહીં લાવવા, આ તો હું એકલો જ કરું.
એવું એમ?
હુએ
આ તો સારું કહેવાય, આ તો શું કરે હે આપને.
મદદ તો કરવી જ પડે.
આ તો કરો તો મારે પોણી વરે હે.
હા સારું તો જાઉં હારો.
હમણાં ચા આવે એટલે ટોકો પાડું એટલે આવજે પીવા.
ના ના, ચા તો મને પીધો.
એટલે આવજે ને.
સારું હેણો, તમે કીધું હોય તો પછી આવીશ. હાલો.
સારું હો, તો કરો મહેનત, જબર મહેનત કરે હો મારા બાપના.
એ હો કરવી.